Hey guys, welcome back to our channel PoorvaPrachi and guys, good morning. અત્યારે સાડા છ વાગી રહ્યા છે અને આજે હું સ્કૂલ જાઉં છું, એટલે હું વહેલા ઉઠી ગઈ હતી, લાઈક ફાઇવ ઓ ક્લોક, પ્રાચી સાથે સાથે જ, કારણ કે મેં વિચાર્યું કે પ્રાચી, હું આજે અલાર્મ મૂકું છું ને જોઈએ કે કોણ ઉઠે છે. પ્રાચી લાગ્યું કે હું લાઈક નહીં ઉઠી શકું, બટ હું ઉઠી ગઈ. પ્રાચી, એવું નથી, હું આમ લાઈક આમ આડી પડેલી હતી, આડી તો પડાય ને. Whatever. So guys, stay tune. હવે અમે સ્કૂલેથી આવીને મળશું, કારણ કે અમે લાઈક કાર લઈને નથી જતા, એટલે અમે શૂટ નહીં કરીએ. <laughs> એ દુઃખવાળી વાત છે, કારણ કે કારને હવે અત્યારે ફરીથી સર્વિસમાં આપવાની છે, because કંઈક પ્રોબ્લેમ્સ છે. સો બહુ બધી પ્રોબ્લેમ્સ છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, હવે સ્કૂલેથી આવીને મળીએ.
Welcome back to our channel PoorvaPrachi. અને ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને ગાઈઝ, મેં પૂર્વ વગર બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે ગાઈઝ પૂર્વ કામ કરતી હતી.
The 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 thing is, સવારે અમે સ્ટાર્ટ કર્યો હતો, સો આ વસ્તુ તો રહેવાનું જ છે. આ ક્લિપ રાખશું આપણે.
ઓ શિટ ગાઈઝ,
મેં સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો અને એ પણ માઇક લગાવીને. મેં બસ એવું આમ ભૂત ક્યારે ક્યારે ચડી જાય ખબર નહીં. શું થયું?
બહુ જ જોરથી બોલે છે બહુ.
અને ઇયરિંગ જોઈ શકો છો ગાઈસ, આજે એટલું ખરાબ રીતે હમણાં મારા આઈ કાર્ડમાં આ ઇયરિંગ ભરાઈ અને એટલું દુખ્યું, એટલું દુખ્યું.
બિચારી મારી બેન. યા.
સો અમે સ્કૂલેથી આવી ગયા છે. પછી અહીંયા જોવાનું છે, ત્યાં નહીં.
ગાઈઝ જો,
મિરર.
ગાઈઝ અમે સ્કૂલેથી આવી ગયા છે અને ગાઈઝ હવે અમે લોકો જમવા બેસશું, તો જ્યારે પપ્પા આવી જાય ત્યારે અમે જમવા બેસશું. સો સ્ટે ટ્યુન ગાઈઝ, ચલો હવે પપ્પા આવે ત્યારે મળીએ. સો ગાઈઝ, રીવા આવી છે ઘરે એન્ડ હાય રીવા. ગાઈઝ, એની તબિયત ખરાબ છે ને તો એને નોઝી આવે છે ને, તો એ ત્યાં ત્યાં you નો હાથ મૂકી રાખે છે.
નોઝી આવે ને તો મને કહેવાનું, ઓકે?
એન્ડ ગાઈઝ, રીવા અહીંયા જ રહેશે થોડી વાર બપોરે, કારણ કે મામીને થોડું કંઈ કામ હતું, તો અમે કીધું કે why not, if you want કે રીવા અહીંયા રહે તો અમને કોઈ વાંધો નથી. એન્ડ ગાઈઝ, રીવા જોડે તો તમને ખબર જ છે કે અમે લોકો કેટલી મસ્તી કરીએ.
આ શું છે? આ શું છે પ્રાચી?
મને નથી ખબર.
શું કે?
પેંગિંગ ઓય. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે થોડી વાર રીવા જોડે મસ્તી કરીએ અને પછી પપ્પા આવી જશે, તો ચલો જમવા બેસી જઈશું. સો ગાઈઝ, પપ્પા આવી ગયા છે અને ગાઈઝ પપ્પાથી રહેવાયું નહીં, કારણ કે ગાઈઝ જે મમ્માએ આજે ફૂડ બનાવ્યું છે એ છે પુંટુડુડુમ.
શું કહેવાય એને? કો.
યા, મમ્માએ પૂરણપોળી બનાવી છે અને ગાઈઝ મમ્મી બહુ જ ટેસ્ટી બનાવે છે અને પપ્પાને બહુ જ ઈચ્છા હતી કે પપ્પા ખાય, એટલે that's why. Okay, ઓહો હો, પ્રેમ જો ગાઈઝ, પ્રેમ જો. વાવ.
કેવું લાગે?
વાહ
હા, હું એક ટાઈમ કહું છું પણ ભૂક્કા કાઢ નાખે એવું કહું છું.
વાહ ભાઈ વાહ. એન્ડ ગાઈઝ, અહીંયા પૂર્વા છે અને રીવા પણ છે, જે કોરા ભાત ખાય છે. સો આજે હાય
એ હાય કરે છે.
આઈકાર છે, આઈકાર. મારે પથારી પડવાના છે ભાત.
કે નહીં પડે. ગાઈઝ, કાલે અમે બંને તમને એક વાત કરી હતી, so they both don't know કે કઈ વાત છે, ખાલી અમારા સબસ્ક્રાઈબર્સ અને અમારી વચ્ચેની વાત છે. સો પૂર્વા, ચાલ ચાલુ કર તું.
હું નહીં કહું.
કેમ?
ના, નેવર.
લે, બધા ભડભડિયા લેવા પૂર્વાને, પણ કહેવાનું પ્રાચીને. હે
તે તો જોઈએ છે મને.
સો પપ્પા, મમ્મી, આમ જોજો તો બંને અહીંયા કેમેરાના સામે.
બોલો.
મમ્મી, અચ્છા હા. સો અમારી picnic આવે છે twenty nine September, so can we go? અમે લોકો જઈ શકીએ? Mummy please, mummy.
પપ્પાને પૂછો.
પપ્પા, હાય પપ્પા, લવ you પપ્પા સો મચ.
ક્યાં જવાનું છે? ક્યાં,
Please water park,
please, એનું એ જ
શેમાં જવાનું છે?
school bus.
school તરફથી બસ, Twenty nine September.
કેટલા એક દિવસ?
હા, એક જ દિવસ, સવારે જવાનું, સાંજે આવી જવાનું.
હમ અરે સવાર જવાનું, સાંજ પાછા.
તો પૂર્વા નહીં જવું ને?
મારે જવું છે પપ્પા.
એની બેસ્ટ ફ્રેન્ડ આવવાની છે ત્યાં બી.
કેમ? એ તો બીમાર છે ને.
એણે કીધું કે કંઈ બી થાય, હા, પછી એ
એને કીધું કે એનું છેલ્લો યર છે એટલે
કેમ છેલ્લું પછી
સ્કૂલ છોડીને જતી રહેવાની છે
છોડીને જાય છે
ક્યાં
બીજી સ્કૂલમાં, અથવા છે ને પછી એ એડવાન્સ લઈ લેવાની છે, કંઈક એવું છે.
બીજી સ્કૂલમાં.
We don't know properly, but એણે એવું કીધું છે કે અમારી લાસ્ટ picnic છે.
જાઓ?
આઈ લવ you પપ્પા so much. Oh my,
તો તને હું વાંધો કેમ?
વિચારીએ ગાઈઝ, હવે હવે એ લોકોના જોડે.
stay tune guys.
ના ના ના, જાઓ જાઓ, એન્જોય એન્જોય એન્જોય.
ના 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 ના.
હે પપ્પા?
હા હા, શું વાંધો તો?
તમે બી જાઓ પછી તો.
બાબુ, અમારે picnic જવું જોઈએ? જો માં કસમ, માં કસમ.
ના ના કે નો નો નો.
ના બાબુ, બાબુ, અમે picnic જઈએ.
બાબુ જઈએ.
હમ
હમ
જાઓ જાઓ.
સો ગાઈસ, ચલો, મિશન હવે આપણો થઈ ગયો છે. પપ્પાએ હા આપી
પછી જે
એટલે
દીધી છે.
હોય.
એવું નથી કે
હા, શ્યોર છે.
મમ્મીને મેં ડાઉન કરી, પણ હું એવું વિચારું છું કે આ જ ઉંમર છે, હરો ભરો મોજ કરો.
હા, લવ you mummy, જઈએ?
મમ્મી થોડું દિલ.
કારણ કે મમ્મી કેમ નથી જતી એ કહો, મમ્મી કેમ નથી?
લવ you મમ્મી. મમ્મીનો બહુ મસ્ત રીઝન છે. બટ ગાઈઝ, મમ્મી Vrindavan જઈને, હા, મમ્મી કેર ફોર અસ અને વૃંદાવન જઈને આવ્યા અને મને બહુ આમ લાઈક એવું થયું કે વાવ, ફાઇનલી મમ્માની ઈચ્છા જે હતી બે વર્ષની માંડ માંડ પતી.
Mamma care for us, that's why. મારે એકવાર જવું છે એમની જોડે.
હે,
ના
એટલે કે એમને બોલાયા તમે લાઈક જો લાઈક મમ્મી.
વન કાઇન્ડ ઓફ શું શું શું
ના ના, એવું નથી. એકચ્યુઅલીમાં પહેલાં તો મમ્મીને શું થયું કે એની ડેટ આવી મેળાના દિવસે, તો મમ્મી થોડી સેડ થઈ ગઈ.
હમ હા
ડેટ તો આવી તો આવી, મેં કીધું વાંધો નહીં, તું જા, નો પ્રોબ્લેમ, આ ઉપરવાળો કસોટી લેશે તારી,
હમ
હમ
હું બધું મેનેજ કરી લઈશ.
એકચ્યુઅલી
તો એવામાં પૂર્વાની તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ. એટલે મમ્મી સવારમાં
હમ
એકદમ માયુસ થઈ ગઈ. મેં હું જા, હું મેનેજ કરી લઈશ.
હમ
એટલે કહેવાય છે ને કે ભાઈ, હંમેશા તીર્થયાત્રા યા દેવાલયે જાઓ, એમનો હુકમ હોય ને ત્યારે વિઘ્નો આવે, પરીક્ષા થાય.
હા, એ તો છે.
યા.
તો ફાઇનલી તાર મમ્મી પહેલી વાર પ્લેનમાં બેઠી અને એની જે દિલની ઈચ્છા હતી એ પૂરી થઈ ગઈ.
અને ગાઈઝ, જે મને મમ્મીએ કંઠી આપે છે એને હું પહેરીને ફ્લેક્સ મારું છું બધાની સામે કે મમ્મી વૃંદાવનથી લઈને આવી. સો
And I am so happy, guys.
ત્રિકોણ
I am so happy કે મમ્મા વૃંદાવન જઈને આવ્યા, કોઝ મારે બી એકવાર જવું છે વૃંદાવન. સો એ બધું બનશે આગળ, અ, જો થશે એ
હા,
પેન્ટમાં નીચે રાખવાના ને.
તમને બ્લોગમાં ખબર પડી જશે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
ફાઇનલી picnic માટે હા છે.
છ પીસ છે.
સો ગાઈઝ, હું, રીવા, મમ્મી, પ્રાચી, પપ્પા બધા સૂઈ ગયા હતા બપોરે. રીવા તો બહુ મજાથી એટલી મસ્ત મારી જોડે સૂતી હતી રીવા.
હમ
એન્ડ પ્રાચી એન્ડ એન્ડમાં સૂતી હતી, કારણ કે એને શૂટ, લાઈક એડિટિંગ કરવાનું હતું.
એક જ મિનિટ, અત્યારે બ્લોગ ચાલુ છે.
બટ તો પણ મેં પ્રાચી લાઈક સૂઈ ગઈ, થોડો આરામ કરી લે તો સારું છે. અને મને માથું દુખાય છે કારણ કે
અને ગાઈઝ, ફાઇનલી મમ્મી પપ્પાએ picnic માટે હા પાડી દીધી છે, તો એ વસ્તુની અલગ ખુશી છે. અમારા બધા ફ્રેન્ડ્સ એક્સાઇટેડ છે. ઇવન હા, અત્યારે મને કોલ બી ચાલુ છે.
એટલે કોલ બી આવે છે.
મારી એક best one type of bestie જ છે મારી Shreya.
Yeah, so so guys
સો અમે લોકો બહુ જ excited છે. So stay tune guys.
so guys, અમે ફ્રેશ થઈ ગયા છે. હમણાં જેમ દેખાડ્યું, અમે વાત કરી ફ્રેન્ડ જોડે એન્ડ then
હા, and she was excited too, જેમ અમે છે.
અને અને બાય the way, કાલે એનો બર્થડે છે, twenty September, so happy birthday, Shreya.
હા, happy birthday Shreya. And guys, હવે the main point,
ધક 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 ધક, બોલ યાર.
it's a dinner time. અને
પામ પરરરરમ પમ પમ.
હા, ડિનરમાં તમે જોઈ શકો છો, હવે પ્રોનાઉન્સ કરવાની જરૂર નથી કે શું બને છે. બસ ખાલી અમારી જોડે લેટસ નહોતું, બટ એની જગ્યાએ અમે વિચાર્યું કે કેબેજ એડ કરી લઈએ.
કેબેજ લે. સો આ બર્ગર છે ગાઈસ આજે ડિનરમાં અને we are so so happy.
Yeah, અને આ પૂર્વાએ બનાવ્યો છે.
And અહીંયા બહુ બધા સોસીસ છે. પછી
એમાં શું નાખ્યું છે પૂર્વા તે?
આ મેં કેરેમલાઇઝડ અનિયન યુઝ કર્યું છે, માયો છે, પછી હેલોપિનિયોસ છે.
યા, અને સાથે સાથે છે ને આ પૂર્વાએ કંઈક બીજું બનાવ્યું છે.
યા,
આનું નામ શું છે?
કોસલા બનાવ્યું છે, કોસલા, કોસલા.
કોસલા.
યા,
એમાં શું શું નાખ્યું છે તે? કોબીજ નાખ્યું છે, ક્યુકમ્બર છે અને અચ્છા, ઓકે,
કેબેજ છે, ક્યુકમ્બર છે એન્ડ માયો છે, સિઝનિંગ છે એન્ડ પિકલ જ્યુસ છે.
નાઇસ. અને આને છે ને વિનેગર, એક મિનિટ, વિનેગર બોઇલ કરીને છે ને એને પિકલમાં એડ ઓન કર્યું.
આ બધું બીજું પિકલ બનાવ્યું મેં એટલે. હા,
I was like, bro, bottle જે જે છે બોટલ એ ફાટી જશે, કાચની હતી.
કાચની બોટલ ના ફાટે, કાચની ફાટે બ્રો, નો ફાટે, નો નો.
નો ફાના.
અરે રીવા ક્યાં આવી ગઈ મારામાં ગાઈસ? નો,
સો ગાઈસ, તમને બર્ગરની રેસિપી નહીં દેખાડી કારણ કે you all નો કે બર્ગર કેમનો બનાવવાનો છે.
કારણ કે ઈઝી છે. બસ બનાવી લઈએ અને પછી તમને દેખાડીએ. ઓકે, સો ગાઈસ, પ્રાચીથી રહેવાયું નહીં અને પ્રાચીએ ચાલુ કરી દીધો બર્ગર ને એક બાઇટ લઈ લીધો છે અને બર્ગર એટલો યમ્મી દેખાય છે guys.
ઓકે,
Look at it guys, look.
ઓહો,
I am craving for it like from a while.
Too tasty.
જ્યારે મારી તબિયત ખરાબ હતી ત્યારથી હું લાઈક એવું કહેતી હતી, મારે બર્ગર અને ફ્રાઈઝ ખાવા છે, રાઈટ? પ્રાચીનું મોઢું બગડી રહ્યું છે because sauce drip.
બચી ગઈ.
Oh my God, oh my God! વાહ પ્રાચી, વાહ! સો ગાઈસ, હવે સ્ટે ટ્યુન, અમે જમી લઈએ પછી મળશું, કારણ કે we are so hungry for burger.
સો ગાઈસ, yeah, હા, સો ગાઈઝ, અમે ખાઈ લીધું છે અને ગાઈઝ, પૂર્વા અત્યારે બનાવે છે પપ્પા માટે ગાર્લિક બ્રેડ.
હા,
આઈ નો પૂર્વાએ કપડાં ચેન્જ કરી લીધા છે, કારણ કે એને બહુ જ ગરમી લાગતી હતી એવું એ કહે છે.
કારણ કે ગાઈઝ, લાઈક બર્ગર ખાધા પછી કોને ના ગરમી લાગે? અને એ બી મેં એટલો જમ્બો બર્ગર બનાવ્યો હતો.
બે જમ્બા બર્ગર ખાધા હતા તે.
જમ્બા, યા.
હા, અને આ રહ્યું મોઝરેલા ચીઝ. આ બહુ ફ્રોઝન થઈ ગયું હતું ને એટલે અમે નોર્મલી કર્યું. અને અહીંયા છે અનિયન કટેડ,
અને મેં અહીંયા ગાર્લિક બટર સોસ બનાવ્યો છે, અહીંયા કોર્ન્સ છે.
અહીંયા બ્રેડ છે જે અમે હમણાં જ યુઝ કરી છે, અને ઓર્ગાનો છે.
યા.
ગાઈઝ, ગાર્લિક બ્રેડ બી બહુ ઇઝી છે, પીઝા બનાવવાનું બી બહુ ઇઝી છે. બસ ખાલી આપણને છે ને રેડીમેડ સ્ટફ જોઈએ, બીજું કંઈ નહીં. સો યા, સો ચલો ગાઈઝ, હવે તમને બનાવીને મળીએ, શાંતિથી ગોસિપ કરીએ.
સો ગાઈઝ, અમે જમી લીધું છે, પપ્પાને બી જમવાનું આપી દીધું મમ્માએ. એન્ડ ગાઈઝ, મને છે ને બહુ ઊંઘ આવે છે અને મને માથું દુખાય છે. The thing is કે હું રીવા સાથે જ્યારે સૂતી હતી,
પણ ત્યારે તમે લોકો એકદમ નાની પ્લેસ પર.
યા, એકદમ એટલે કુકડા વળીને સૂતી, કારણ કે એ માંડ ઊંઘ આવી ગઈ હતી એને.
એકચ્યુઅલી બાબુને કેવું છે કહું કે એને એક હાથ જોઈએ, એને ફીલ થવું જોઈએ કે માણસ છે.
હા, એને માણસ માણસ છે આજુબાજુ, કારણ કે નાનું છોકરું છે એટલે બી જાય તો ઝાટકું આમ ઝાટકાથી ઉઠીને. ગાઈઝ, આપણને બી અત્યારે લાઈક આટલા આપણે મોટા થઈ જઈએ તો બી થાય કે લાઈક આપણે પડી ગયા બેડથી, એવું ફીલ થાય.
મને તો બહુ સપના આવે.
મને એટલું ખતરનાક ફીલ થાય ને જ્યારે માંડ મસ્ત ઊંઘ આવી ગઈ હોય એન્ડ then એવું લાગે કે હું બેડથી પડી ગઈ છું,
એવું નહીં, સપનું શું આવે કહું કે આપણે સીડીઓથી જઈએ છીએ અને અચાનક સીડીઓ પડી પતી ગઈ અને નીચે આસમાન છે અને નીચે ગબડ્યા, એવું બધું આવે.
પડી ગયા, પડી ગયા, ગબડી ગયા, એવું બધું થાય. So that's the scene. So મને એટલે હેડેક થઈ રહ્યું છે અને જે જલેબી જે છે ને એની સ્મેલ મને નથી ગમતી.
એ બાપ, પણ જલેબી બંધ ના કર,
જલેબી મીન્સ મોર્ટિન વાળી ગાઈઝ, મોર્ટિન જે મચ્છર માટે હોય.
ધીરે બોલ.
અવાજ આવે એટલે ગર્લ
કેટલો જોરથી બાપ.
બાપ.
ગાઈસ, પૂર્વાને કહીએ ને કે બહુ જોરથી જોરથી બોલ તો એટલું જોરથી બોલશે, અને એવું કહીશું ને કે થોડું ધીરે બોલ.
એન્ડ ગાઈઝ, અમે કીધું હતું કે નહોતું કીધું કે અમારું લાઈક હાઇટ એન્ડ વેઇટ થયું હતું સ્કૂલમાં, એન્ડ I am happy કે મારો જે વેઇટ હતો એ જ વેઇટ આવ્યો છે.
હાય રબ્બા, I'm not happy anymore.
so And અત્યારે વાગી રહ્યા છે ten forty
Colour મારે છે ગાઈસ, કલર મારે છે.
ten forty three and હવે હું કદાચથી સૂઈ જઈશ, કારણ કે મને હેડેક થાય છે, હેડેક બહુ જ થાય છે.
કદાચ હું બી સુઈ જઈશ ગાઈસ. મને માથું નહીં, મને છે ને એવું થાય છે કે બસ, I need some sleep now, I can't.
Right, and and we are happy કે picnic માટે બી હા કહી દીધું છે મમ્મી પપ્પાએ and like we are happy.
Guys, અમે Experiment જ કર્યો હતો, પપ્પાને કીધું બી નતું કે અમે લોકો શૂટ કરવાના છે.
Yeah, પૂછ્યું.
અમે ડાયરેક્ટ મોઢે પપ્પાના ફોન લઈ ગયા અને પૂછ્યું, પપ્પા, તમને શું લાગે છે, અમે picnic જઈશું નહીં? પપ્પા બી લાઈક, જા, why મમ્મી એટલે ના પાડતી હતી કારણ કે મમ્મીને કેવું છે કે ના, મમ્મી ખબરની વાત નહીં, મમ્મીને એવું એવું છે કે મમ્મીને જેમ વોમિટ થતી હતી એમ અમને બી થઈ જાય તો.
યા બેટા, ખબર છે. યા, મીન્સ લાઈક અને મને છે વોમિટિંગની પ્રોબ્લેમ.
મને બી છે.
બંનેને છે, અમને બંનેને વોમિટિંગની પ્રોબ્લેમ છે કે લાઈક કે તબિયત ના ખરાબ થઈ જાય છોકરાઓની.
તો મમ્મી જસ્ટ કન્સર્ન છે અમારી માટે, કેરફુલ છે. યા.
પણ મજા આવશે અને અમે વ્લોગ બી શૂટ કરશું, પણ એ કદાચથી લાઈક પરમ દિવસે આવે ને, એ દિવસે ના બીજા દિવસે આવશે એ.
ગાઈઝ, એનો બી વ્લોગ આવશે એઝ યુઝ્યુઅલ. એ ડોબી, ચૂપ રહે, બસ ચૂપ. અમે છે ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકશું.
અને ટ્વેન્ટી નાઇન અને ટ્વેન્ટી નાઇન તારીખે છે ને ગાઈઝ છે picnic, એટલે મજા આવશે.
યા. એટલે picnic પહેલાં બી અમે જે પ્રિપેરેશન કરશું એનું બી દેખાડશું.
એ બધું બી દેખાડશું. સો that's the scene. અને હવે ગાઈઝ, અમે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. We hope કે તમને આજનો બ્લોગ ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા.
બ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે શું તમે પણ તમારી મમ્મી પપ્પાને આવી રીતે picnic માટે મનાવો છો કે નહીં.
કન્વિન્સ તો કરો જ છો, બધા કરતા હોય તો કોઈ બી ચિલ્ડ્રનની વાત કરી લો. અને તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.
જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મળીએ એક નવા દિવસ ત્યાં સુધી જય અંબે.
તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે. વોટ.